મિત્રો, આજના નવા વ્લોગમાં ઘણા દિવસે તમારું સ્વાગત છે. શુભ સવાર બધાને, ગુડ મોર્નિંગ. અને આજે અમે ગાર વેણવા માટે આવ્યા છે, એટલે શાક કરવું છે. થોડોક આવ્યા છે ઘર પૂરતી, તો તમને બતાવવા. નમસ્કાર મિત્રો, આ છે અમારો ગાર અને આ વળજી છે ફળિયું અને આટલી વેણી છે, હવે શાક કરવું છે. એટલે જો આ ગાર આવો છે અને આ આવી છે ફળિયું, વેણવાનું મારે ચાલુ છે અને આજ શાક કરવું છે. ઘર પૂરતી વાયેલો છે, ઘણો વાયો નહીં, પણ 1.5 મહિના ઉપર થયો છે, કે 45-50 દિવસ જેવું શું છે અને ઠંડીને કારણે થોડો ઓછો ઉકર્યો છે, પણ આવવાનું તો ચાલુ થઈ ગયું છે. જુઓ આ ગારની ફળિયું. તમે આઉટ સિઝનમાં ગારની ફળિયું નહીં ખાઈ શકો દુકાનમાંથી લઈ, અને આપણે આજે આ ગારની ફળિયાનું શાક બનાવવાનું છે. હજી થોડો આટલો વેણ્યો છે ને થોડો વેણવાનો છે, ત્રણ જણ ચાલુ છે બસ. તો આવો વીડિયો જોવા માટે અમારા યુટ્યુબની આઈડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.